Sabarkantha જિલ્લામાંથી ફરી એકવાર ભ્રષ્ટાચારને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઈડર તાલુકા પંચાયતમાં એસીબીની ટ્રેપ મામલે હવે મહત્વનો અપડેટ પણ સામે આવ્યો છે. ઈડરની ભ્રષ્ટાચારી તાલુકા પંચાયતમાં એસીબી દ્વારા ગોઠવાયેલા ટ્રેપમાં લાંચિયા કરાર આધારિત કર્મચારીઓને રંગે હાથે ઝડપી લેવામાં આવે છે. મળતી વિગત મુજબ આ કેસમાં મુખ્ય આરોપી તરીકે કમલેશ કુમાર નારાયણદાસ પટેલ, ક્લસ્ટર કોઓર્ડિનેટર કરાર આધારિત Taluka Panchayat ઈડર, જિલ્લો સાબરકાંઠાને એસીબી દ્વારા ઝડપી લેવામાં આવ્યા છે. ખાસ નોંધનીય બાબત એ છે કે આરોપી કમલ પટેલ ભારતીય જનતા પાર્ટીમાં ઈડર તાલુકા યુવા પ્રમુખ તરીકે જવાબદારી બજાવી રહ્યો હોવાની પણ માહિતી સામે આવી છે. આ કેસને લઈને રાજકીય અને પ્રશાસનિક વર્તુળોમાં ભારે ખળભળાટ મચી જવા પામ્યો છે. આ કેસમાં અન્ય આરોપીઓમાં જિન્નતબેન રોનકકુમાર પટેલના પત્ની, ક્લસ્ટર કોઓર્ડિનેટર કરાર આધારિત અને મેહુલકુમાર મુળાભાઈ રાઠોડ, ક્લસ્ટર કોઓર્ડિનેટર કરાર આધારિતનો પણ સમાવેશ થાય છે. એસીબીની કાર્યવાહી દરમિયાન કમલકુમાર નારાયણ પટેલ અને જિન્નતબેન રોનકકુમાર પટેલ બંનેને લાંચ લેતા રંગે હાથે ઝડપી લેવામાં આવ્યા છે, જ્યારે મેહુલકુમાર મુળાભાઈ રાઠોડ નામનો આરોપી હાલ ફરાર હોવાનું સામે આવ્યું છે. હવે સમગ્ર મામલે ફરિયાદીની વાત કરીએ તો ફરિયાદી ચોરીવાડ, જાદર, વીરપુર, બોલુંદ્રા અને પાનોલ આ 5 ગામોમાં સેગ્રીગેશન શેડ અને ખારકુવાના કોન્ટ્રાક્ટ હેઠળ કન્સ્ટ્રક્શનનું કામ કર્યું હતું. આ કામના બિલો મંજૂર કરાવવા માટે આરોપીઓ દ્વારા બિલની રકમના 12% મુજબ લાંચની માંગણી કરવામાં આવી હતી. ફરિયાદી પાસે બિલ પાસ કરાવવા બદલ 1,25,000 રૂપિયાની લાંચ માંગવામાં આવી હોવાનું બહાર આવ્યું છે. લાંચની રકમ ફરિયાદી આપવા ઈચ્છતા ન હોવાથી તેમણે સીધો સંપર્ક એસીબી અરવલ્લી જિલ્લાને કર્યો હતો. એસીબી દ્વારા સમગ્ર યોજના તૈયાર કરી અને લાંચના છટકા દરમિયાન કમલેશકુમાર નારાયણદાસ પટેલને અને જિન્નતબેન રોનકકુમાર પટેલને રંગે હાથે પકડી લેવામાં આવ્યા હતા. આ ટ્રેપની કાર્યવાહી બાદ ઈડર તાલુકા પંચાયતમાં ભારે ફફડાટનો માહોલ સર્જાયો છે. લાંચિયા કર્મચારીઓ ઉપરાંત તાલુકા પંચાયતના અન્ય અધિકારીઓ અને કર્મચારીઓમાં પણ દોડધામ જોવા મળી રહી છે.
કરાર આધારિત બંને કર્મીઓ એસીબીના સંકજામાં આવતા સંપૂર્ણ કચેરીમાં ખળભળાટ મચી જવા પામ્યો હતો. હાલ એસીબીની ટીમ દ્વારા ઝડપાયેલા બંને આરોપીઓની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવી છે. લાંચ કયા કયા કામ માટે લેવામાં આવી હતી, આ ગેરરીતિ કેટલા સમયથી ચાલતી હતી અને આ રેકેટમાં અન્ય કોણ કોણ સંડોવાયેલ છે, તમામ મુદ્દાઓને લઈને એસીબી તપાસ આગળ વધારી રહી છે. જ્યારે ફરાર આરોપી મેહુલકુમાર મુળાભાઈ રાઠોડને ઝડપી લેવા એસીબી દ્વારા કાર્યવાહી તેજ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાના પગલે ઈડર તાલુકા પંચાયતમાં આવેલા અરજદારો સહિત કર્મચારીઓ અને અધિકારીઓમાં ભય અને અસમંજસનો માહોલ જોવા મળી રહ્યો છે. આમ સાબરકાંઠાના ઈડર તાલુકા પંચાયતમાંથી એસીબીની ટીમ દ્વારા મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી અને ભ્રષ્ટાચાર સામે ફરી એકવાર કડક સંદેશો આપવામાં આવી રહ્યો છે. વધુ અપડેટ માટે જોતા રહો oscar news.